ગણાય છે. આ માથા ગણાવવાની લડાઈમાં સાથ, સહકાર અને સહયોગની જરૂર છે. સલાહકાર મિત્રો, એ બધા વડી વર્ગો આપણા બેઠા છે, એ સલાહ સૂચનો આપશે. આપણા અગ્રણીઓને, આપણા મોભીઓને સલાહ સૂચન આપનારા બેઠા છે. ત્યારે પણ આપણા હકની લડાઈ હોય, તમારા આદિવાસીનું ગીત છે ને કે હકની લડાઈ લડી લેવી પડે, ભયું હકની લડાઈ એ લડી લેવી પડે. તો જ્યારે લડવા નીકળો ત્યારે બધાએ ખભોથી ખભો મિલાવી સાથે ચાલવાનું છે. ચાલશો ને? પાક્કું? તો તમારો અધિકાર દિવસ આજે સાર્થક સાબિત થશે. કારણ કે જ્યારે યુનોની અંદર નોંધ લેવામાં આવે અને કહેવામાં આવે કે ના, આ સમાજ ક્યાંક વંચિત રહી ગયો છે, એ પ્રથમ હરોળની જે શ્રેણી છે ત્યાં સુધી પહોંચવો જોઈએ, તો એના માટે આ દિવસ છે. આપણા અધિકારોનું જ્ઞાન આપણને અવશ્ય હોવું જોઈએ. બંધારણે આપને આપણા અધિકારો આપ્યા છે, એ અધિકારો જ્ઞાન એ અવશ્ય જો તમારામાં હશે તો ચોક્કસ પણ આ બધી જ લડાઈ એ લડી શકાશે. બાકી અત્યારે એવું છે, ખબર છે, આ ગાંધીનગર છે. અત્યારે ગાંધીનગરનું નામ બદલવાનો પ્રસ્તાવ એ મૂકવામાં આવ્યો છે. આ ગાંધીનગરની એક એવી શેરી નથી કે જેમાં ખાડો ન હોય, એટલે ગાંધીનગરનું ખાડાનગર નામ રાખવાની ગણતરીઓ ચાલે છે. આ છે શાસન વ્યવસ્થા. અને બહુ દુઃખ સાથે કહું છું, મારા પરમ મિત્ર ગતરોજ એના પિતાશ્રી એક આ જ રીતે ખાડામાં પડી જવાથી બાઇક લઈને જતા હતા. મારા પરમ મિત્ર યુવરાજસિંહના પિતાશ્રી વનરાજસિંહ એ બાઇક લઈને જતા હતા અને ગટર, જે આપણે ભૂગર્ભ ગટર હોય એનું ઢાંકણું ખુલ્લું હતું. હવે એ ઢાંકણું હવે વરસાદના પાણીમાં તો દેખાય નહીં, એટલે બાઇક સીધું એ ખાડામાં ગયું. અરે વડે નહીં કઈ કેન્દ્ર કરવાથી જરીક શણગાર કરવાનો સજી લ્યો તો મજા છે.
છે ત્યારે આ અધિકાર દિવસ દુનિયાના નેવું દેશોમાં આદિવાસીઓ વસે છે. આ છત્રીસ કરોડ આદિવાસીઓ આજનો દિવસ ખૂબ ગર્વશીલ ઉજવે છે.
અને મજા તો તલવાર અને દાંત બે ગરમ ટાળની સામે ભરી લ્યો તો મજા છે.
આદિવાસી સંસ્કૃતિ હજારો વર્ષો જૂની અમારી સંસ્કૃતિ સભ્યતા છે. ત્યારે આઝાદીના લડતોમાં પણ અમારા પૂર્વજોએ ખૂબ લડતો લડી અને શહીદો થયા.
એટલે ટાઢ હોય, તડકો હોય કે વરસાદ હોય, ગમે એવી પરિસ્થિતિ હોય, સામે લડવું પડે.
આઝાદી બાદ દેશના વિકાસમાં પણ અમારા સમાજમાંથી ખૂબ મોટું યોગદાન આપ્યું છે.
ઇતિહાસ કોઈ માઈક આંગલાઓનો ન રખાય.
પણ જે રીતે આદિવાસીના અધિકારો આજે પણ આદિવાસી મેળવવા માટે રોડ પર ઉતરે છે ત્યારે અમને દુઃખ થાય છે.
એટલે માઈક આંગલો એના મૂકો
ત્યારે આવા અધિકારો અધિકારો અધિકારી જે અધિકારો દિવસ આવે છે ત્યારે અમને અમારો આક્રોશ સાથે અમારે સરકારોમાં રજૂઆત કરવી પડે છે કે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ જ્યારે આદિવાસી સાથે એમના જે મૂળભૂત પાયાની સુવિધાઓ ના મળે, એમને યોજનાઓ ના મળે, ત્યારે જળ જંગલ જમીન પરની જે આદિવાસીઓના જે અધિકારો જે છીનવાઈ રહ્યા છે, ત્યારે આજે આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે.
તરત જ રસ્તા રહેવા નથી ને છાપરું ગોતવા નીકળી ગયા નથી. એટલે આપણે તો જળ, જમીન, જંગલ સાથે રહેવા વાળા. અને આજનો દિવસ એ વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. અત્યારે જોવા જાય તો વર્તમાન લોકશાહીમાં અધિકારનો પર્યાય અને આદિવાસી સમાજ.
અને અહીંથી માત્ર ભાષણબાજી નહીં પણ અહીંના ઉપદેશો, અહીંના સંદેશો ગામડે ગામડે પહોંચે, જાગૃતિ આવે અને આવનાર દિવસોમાં બધા સાથે મળીને આદિવાસી સમાજ કઈ રીતના એક થાય, આદિવાસી સમાજમાં કઈ રીતના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક જાગૃતિ આવે એ તરફના પ્રયાસો અમે બધા સૌ સાથે મળીને કરી રહ્યા છીએ.
આ આદિવાસી સમાજ મેં જોયું છે. હું ગાંધીનગરમાં રહું છું છેલ્લા તેર વર્ષથી. જ્યારે પણ એની સાથે અન્યાય થતો હોય, સામાન્ય નાગરિક સાથે અન્યાય થતો હોય, કોઈ પ્રતાડિત થતો હોય, ત્યારે પેલો કોઈ જો વ્યક્તિ આવે ગાંધીનગરની અંદર પગ મૂકે તો એ હંમેશા આદિવાસી જ હોય.
તમે જોયું હશે કે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષમાં આજે અમૃતકાળ સરકાર મનાવી રહી છે, એમાં કરોડો રૂપિયા ટ્રાઇબલ બજેટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે અમૃત મહોત્સવ મનાવો, પણ આજે પણ અમારે શિક્ષકો માટે રોડ પર ઉતરવું પડે, દવાખાનામાં ડોક્ટરો અને સાધનો માટે રોડ પર ઉતરવું પડે, રોજગારી માટે રોડ પર ઉતરવું પડે, અમારા જળ જંગલ જમીન ઉપરના અધિકારો માટે રોડ પર ઉતરવું પડે.
અધિકાર માટે હંમેશા ડંકેની ચોટ ઉપર લડ્યા છે. આપણા હથિયારો એ લોકશાહીના ચોક્કસપણે તીર, દાંતા, ભાલા હશે એમાં હું ના જ નથી પાડતો, હોવા જ જોઈએ એ પેલા. પરંતુ આ આદિવાસી સમાજને હું કહેવા માંગુ છું કે વર્તમાન લોકશાહીના સમયમાં જો સાચું કોઈ તમારું હથિયાર હોય તો એ છે શિક્ષણ.
તો અમે સરકારોને એ કહેવા માંગીએ છીએ, જો સરકારો આદિવાસી સમાજનો વિકાસ નહીં કરવા માંગતી હોય તો પછી જે રીતના ભીલ પ્રદેશ અમારો હતો ભૂતકાળમાં, એ ભીલ પ્રદેશનું અલગ રાજ્ય અમને આપી દો, અમે રાજધાની કેવડિયા બનાવીશું અને અમારા આદિવાસીઓનો વિકાસ અમે કરી લઈશું.
શિક્ષણ એ સિંહણનું દૂધ છે જે પીશે પ્રાણ નાખશે. અને યાદ રાખજો, અમારા સમાજનો, અમારા સમાજનો સાચો વિકાસ ક્યારે થાય?
પ્રધાનમંત્રી આવી રહ્યા છે ત્યારે કઈ તમારી માંગણીઓ કઈ મૂકવાના છો?
અમારી માંગણીઓ જે ભીલ પ્રદેશની છે એ ચાર રાજ્યોમાં અમે આદિવાસી વિસ્તારો જે વહેંચાયેલા છે એ પ્રકારની છે, તો ચારે રાજ્યોના પ્રતિનિધિઓ અમે બધા કમિટી બનાવીશું, સાથે રહીને આવનાર દિવસોમાં રાષ્ટ્રપતિ જે આદિવાસી સમાજમાંથી આવે છે દ્રૌપદી મુર્મુ જી, એમના સમય માગીને અમે એમને મળીને રજૂઆત કરીશું.
જ્યારે રેલી તરફ જતી ભીડ એ લાઇબ્રેરી તરફ જતી વળી જશે કે શિક્ષણ તરફ જતી વળી જશે, ત્યારે સમાજનો સાચો વિકાસ થશે. સાચું હથિયાર આ લોકશાહીમાં વર્તમાનમાં એ શિક્ષણ છે, એ જ્ઞાન છે. એ જ્ઞાન રૂપી તાકાત જો તમારી પાસે હશે તો અહીંયા ઉપસ્થિત જેટલા પણ
આપણા ગોમેમાં આપણો રાજ ભાઈ રાજ, જાગો મારા આદિવાસી, જાગો મારા પાયો રે.
એ લાગો મેં સબાલો પાવર રે, જાગો મારો આદિવાસી, જાગો મારો ભાઈઓ રે. એવા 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 કાયદા લખિયા હે ભાઈ, લખિયા હે, જાગો મારો આદિવાસી, એલા જાગો મારો ભાઈઓ રે. એલા આપણું કોઈ એલા સુણતું નહીં રે, જાગો મારો આદિવાસી, એલા જાગો જાગો મારો ભાઈઓ રે. જાગો. Hello hello.